નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી સૌની સહિયારી ચેનલ ટ્રિકી નોલેજમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે આજનો દિવસ એટલે કે તમારો પોલીસ કોન્સ્ટેબલની જે ફિઝિકલ ટેસ્ટ છે એનો પ્રથમ દિવસ હતો 26/2/2019. તો મિત્રો, આજના દિવસે શું શું થયું છે અને ગ્રાઉન્ડ ઉપર કઈ કઈ રીતનું જે રનિંગ છે એ થયેલું છે મિત્રો, એના વિશેનું હું સંપૂર્ણ તમને વાત કરવાનો છું અને વિદ્યાર્થીઓને કેવા કેવા અનુભવ થયા છે તેની પણ વાત કરવાનો છું. અને સાથે સાથે મિત્રો, તમારી માટે એક સારા સમાચાર છે કે જેમને જેમને રાજકોટ ગ્રાઉન્ડમાં જે આવેલું છે રનિંગ, એમના મારી પાસે ફોટોસ પણ આવેલા છે. અને સ્પેશિયલી જે ફિમેલ કેટેગરીઝ છે એમની માટે નડિયાદમાં જે ગ્રાઉન્ડ છે, નડિયાદમાં જેમને ફિઝિકલ ટેસ્ટ આપવાના છે એમના પણ પિક્સ આવેલા છે મિત્રો. તો નડિયાદના ગ્રાઉન્ડના જે પિક્સ છે મિત્રો, એની અલગથી લિંક મૂકીશ અને પોસિબલ હશે તો આમાં પણ લઈ લઈશ. અને સાથે સાથે મિત્રો, જો હજુ તમે અમારી ચેનલમાં નવા હોય મિત્રો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો, તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવનારા વિડીયોની નવી અપડેટ મેળવવા માટે તમે બાજુમાં આવતા બેલ આઇકનને પણ પ્રેસ કરી શકો છો. અને સાથે સાથે મિત્રો, આવનારી જે વર્ગ 3ની પરીક્ષા છે તેના માટે પણ તમે અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો આપણે શરૂ કરીએ. મિત્રો, જેમને શારીરિક કસોટી બાકી છે કે જેમને શારીરિક કસોટી આવે છે મિત્રો, 28 તારીખ છે, 7 માર્ચ છે, પછી 1 માર્ચ છે, તો એવા વ્યક્તિઓ ખાસ જોજો, કારણ કે આજે ઘણા વ્યક્તિઓ નાની મોટી ભૂલ કરેલી છે, તો એવું તમે ન દોહરાવો એટલા માટે આજનો વીડિયો છે એ ખાસ તમે જોજો. તો મિત્રો, આજના દિવસનું શરૂઆતથી કરીએ તો સવારનો ટાઈમ હતો અને ઘણા વિદ્યાર્થીઓને એવી પ્રોબ્લેમ થઈ છે કે પ્રોપર જે પ્લેસ છે એ નથી મળેલું, તો તમે એવી ભૂલ ના કરશો અને તમારો જે પ્લેસ છે એને ખાસ તમે એકવાર ચેક કરી લેજો. અને ઉપરાંતમાં મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ એવા હતા કે જે ટાઈમ પહેલાં પહોંચી ગયા હતા, એ સારી બાબત છે અને એમનો વારો છે એ પણ પહેલાં આવી ગયો છે. અને બીજી વસ્તુ એ મિત્રો કે ઘણા વ્યક્તિઓ છે એ જે છે એ થોડો ઓવર કોન્ફિડન્સમાં ગયા છે. કોન્ફિડન્સ સારી બાબત છે મિત્રો, પણ ઓવર કોન્ફિડન્સ થોડીક વધારે બાબત થઈ જાય છે મિત્રો. આજે એક જગ્યાએ એવું બનેલું છે કે થોડા રાઉન્ડ છે એ ઓછા થઈ ગયા અને એ ગ્રાઉન્ડ છોડીને ચાલી ગયા અને એના હિસાબે ડિસ્કોલિફાય થયા. તો મિત્રો, એવું ના કરશો તમે. અને ઘણા વ્યક્તિ એવા છે કે જે છે એ અડધા રાઉન્ડમાં જ, જે 6, આપણે ટોટલ 13 રાઉન્ડ હોય તેમાંથી 6 રાઉન્ડ જ તે મારી અને ચાલ્યા ગયા છે મિત્રો, એવું પણ બનેલું છે. અને સો મિત્રો, તમે એવું ના રાખતા કે અત્યારે શું છે મિત્રો કે ડાયરેક્ટ કોમ્પિટિશન છે કે ઘણાને સારા માર્ક્સ છે તો મિત્રો એ અત્યારે ફિઝિકલમાં એ એનું સારું પરફોર્મન્સ નથી દઈ શકતા. અને હા મિત્રો, એવું નથી કે બધા સાથે આવું થયું છે. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે 18થી 20 મિનિટમાં જે છે રાઉન્ડ પૂરા કરેલા છે, તો ઘણા એવા છે કે જેમને 25 મિનિટ પણ પૂરા કરેલા છે. અને મિત્રો, ઘણા એવા છે કે જેમણે રાઉન્ડ તો પૂરા કરેલા છે પણ થોડી જે સેકન્ડ છે એ વધી ગઈ છે મિત્રો, માઇક્રો સેકન્ડ તો વધી ગઈ છે, એના હિસાબે પણ ઘણાને ડિસ્કોલિફાય થવું પડ્યું છે. તો તમે ધ્યાન રાખજો. અને અહીંયા તમારે જો 25 મિનિટ થતી હોય મિત્રો, તો તમારી પાસે હજુ ટાઈમ છે, તમારે એક બે દિવસનો ટાઈમ હશે તો મિત્રો તમે સુધારી લેજો કે તમારું જે 24, અહીંયા 24 મિનિટ થાય તો મિત્રો ગ્રેટ છે, તમારી માટે સારી બાબત છે. ત્યાં પણ તમારે થઈ જશે, પણ થોડું વધારે તમારે પ્રેક્ટિસ કરવી પડશે. અને સાથે સાથે મિત્રો જે ઘણા બધા એવા બધા વિદ્યાર્થીઓ છે કે જેમણે એનું ગ્રાઉન્ડ છે એના પૂરા ટાઈમમાં જ તે કરેલું છે. અને સાથે સાથે મિત્રો આજનો દિવસ છે એ સારો રહ્યો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ છે પાસ થયા છે, એટલે એમાં ચિંતા ન કરો, તમે પણ પાસ થઈ જશો મિત્રો. હવે હું તમને જે આ રાજકોટનું ગ્રાઉન્ડ છે એના ફોટોસ બતાવી રહ્યો છું મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો. આ રીતનું ત્યાંનું ગ્રાઉન્ડ છે મિત્રો. અને આજના છે સમાચાર છે એ સારા આવી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે એ ખુશ છે, ઘણા ઘણા બધા વિદ્યાર્થીઓ છે પાસ થઈ ચૂક્યા છે. અને ટોટલી વાત કરીએ તો મિત્રો આજનો દિવસ છે એ સારો રહ્યો છે. અને મિત્રો બીજી વસ્તુ એ કે તમે જે છે એ કાંકરી તમે નથી લઈ જઈ શકતા, એ ખાસ ધ્યાન રાખજો. અને જે મોબાઈલ છે એને પણ દૂર રાખજો. અને સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થી એવી ભૂલ કરેલી છે કે સવારના સમયે થોડો ઘણો જે છે એ ભરપેટ જમી લીધું છે, તો મિત્રો એવું પણ ના કરશો, જેનાથી તમારી જે રનિંગ છે એના ઉપર અસર થતો હોય છે. તો મિત્રો આવું ન કરશો. સો thank you મિત્રો. તો આ વીડિયો કેવો લાગ્યો તે તમે અમને અવશ્ય શેર કરજો અને તમારે જે પણ માર્ક્સ થતા હોય એ પણ તમે અમને શેર કરજો કે જેથી જે આવનારું એનાલિસિસ છે એ અમે વધુ સ્પષ્ટ રીતે તમને કહી શકીએ અને તમને જે કોઈ પ્રોબ્લેમ ઊભા થતા હોય એ પણ તમે અમને કહેજો. અને હા મિત્રો, જે ફિમેલ કેટેગરી માટે જે નડિયાદનું ગ્રાઉન્ડ છે અને ફિમેલ કેટેગરીઝ માટે ગ્રાઉન્ડમાં શું કરવું એનો વિડીયો અમે અલગથી બનાવવાના છીએ, તો એની જે લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. So thank you guys, thank you so much.